વાત કરશું કે આપણા બીજા નંબર કઈ રીતના છે. આજે તમને એ પણ દેખાડી દઉં કઈ રીતના બીજા નંબરના હીરા છે મિત્રો. હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. કેમ ચાલે છે રત્ન કલાકાર ભાઈઓ? આજે ફરી એકવાર મિત્રો હીરાની વાત લઈ આવ્યો છું અને વાત કરશું. થોડોક અવાજ બહુ બહારનો આવે છે, જે રોડ કાંઠે આપણું કારખાનું છે અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો હીરાની, કે દિવાળી પછીનો સમય મિત્રો તમને ખબર થઈ છે કે મંદીનો માહોલ આપણે ખૂબ પસાર કર્યો છે અને સારું થાય છે એવું લાગે અને થાય તો સારું એમ. પણ રફુમાં મિત્રો કેટલું અઘરું છે એની વાત કરવાની છે આજે. અને અઘરું એટલે રફુ લેવી ને તો એ અમુક ભાવથી આપણને અઘરા હીરા દેખાય. સો આઠ જગ્યાએ હીરા જોવા ગયો, જ્યાં પણ હીરા જોવા જાય ને મિત્રો તો એમ કે નથી હીરા લેવા ગયો. તે આજે પાછો કારખાને આવ્યો ને પાછો જૂના હીરા ખોળતો હતો, તો એવું થયું કે લાવો જૂના હીરા જોવું અને એમાં હીરા હોય તો એ હીરા આપણે બનાવી અને તમને દેખાડું મિત્રો કે કેવા હીરા છે. ખાસ મિત્રો રફુની અંદર બહુ અઘરું, બહુ મિત્રો રફુ નથી ગમતી ને એના જ કારણે આજને આપણે વિડીયો બનાવીને તમને કહેવાનું છે કે ન ગમે તો નહીં પણ લેવાની મિત્રો, કારણ કે લઈ લઈને બનાવી તો પૈસા ઘટે, એટલે ન ગમે તો ન પણ લેવાય, એમાં વાંધો નહીં. અને હવે આપણે તમને દેખાડશું કે મિત્રો જુઓ આ બધું ખોળવા મળ્યો જૂની. આમાં મિત્રો જે હીરા અમુક બીજા નંબરના આ બધા પડ્યા હોય ને, આપણે એસોટ કર્યા હોય, બીજો નંબર હોય, નાશ નંબર હોય, કલર નંબર હોય, બધા હીરા બનાવવા માટે હું ચેક કરતો. જો આમાં લખ્યું હોય કલર નંબર, એ આવી રીતે નોખા નોખી ટુકડી બધી આપણે કટું કરી હોય એની અંદરથી હીરા હોય બનાવો. જો નાશ કલરનો નંબર, પછી આની અંદર બધા પેકેટ નોખા નોખા છે મિત્રો. હવે તમને આમાં દેખાય તો હીરા દેખાડું કેવા હીરા છે. ખાસ વાત કરું મિત્રો, એ નીચેથી દેખાડે એટલે તમને ખબર પડે કે કેવા હીરા છે. એની અંદર મિત્રો હીરા આપણે બનાવવાના જે ટકાવારી નીકળે, બીજી આપણે પચીસ ટકા હીરા નીકળે સારો, તો આપણે બનાવવાની ગણતરી છે કે હીરા મોંઘા લાગતા હોય તો આપણે ઘરના હીરા પડ્યા હોય તે બનાવી. જે કહું છું કે આની અંદર પચીસ ટકા હીરા બનાવી તો અત્યારે નવા હીરા લેવા નહીં. પછી આવા કલરના હીરા પડ્યા હોય એ પણ આપણે રિઝનેબલ મિત્રો રિઝનેબલ ભાવ મૂકી અને હીરા આપણે બનાવી શકીએ, કારણ કે મોંઘી રફો તો લેવાની જ નથી. અને તમે પણ ન લેતા મિત્રો, ખાસ વાત કરીએ તો મોંઘી રફો ન લેતા, કારણ કે હીરામાં ઘણું બધું પછી અઘરું પડે અને પૈસા મળતા જ નથી, નકરી નુકસાની જાય આપણે. એટલે આજે મેં કે વાત કરવી અને તમને દેખાડતો જાઉં છું કે ધીમું ધીમું આ બીજો નંબર આપણે મિત્રો બનાવીએ ને એટલે આપણા જૂના હીરા પડ્યા હોય દિવાળી પહેલાંના, આપણે ન વેચાતા હોય, એની અંદર મિત્રો બીજા નંબરના હીરા બનાવી અને ભેગા નાખી દો તો વાંધો ન આવે. આને આપણે રફના પછી જે તમે સો રૂપિયા મૂકો કે સો રૂપિયાના ભાવની રફ બીજા નંબરની એ બનાવો અને સારી સાઈઝ હોય એ બનાવો, એની અંદરથી સારા સારા હીરા કાઢી અને બનાવો તો ઓછો વાંધો આવે અને આપણે નંબરની અંદર આ હીરા ભેગા નાખી દેવાના. આવી રીતે મિત્રો મેળ કરવાની આજે વાત છે કે હીરાનો મેળ આપણે મોંઘા પડ્યા હોય અને બીજો નંબર બનાવી તો હીરાનો મેળ પણ થાય મિત્રો. નકરા જો વેચવા જઈએ ને તો પણ પાછા હીરા આ પણ અઘરા પડે. પણ તમારી પાસે જૂના હીરા આપણે અટવાણા હોય એ પણ મોંઘા પડે. શેના કારણે? કારણ કે નંબરનો હીરો આમાં રહી ગયો હોય ને એના કારણે એ હીરા આપણને મોંઘા પડી ગયા હોય. પછી આપણે બીજા નંબર એ બનાવશું અને બનાવી અને બે ભેગા નાખી એટલે રેન્જ આપણી પાછી પડી જાય હીરાની મિત્રો. તો એના કારણે મિત્રો તમને આજે ખાસ વાત કરું તો બીજા નંબર ખોલ્યા છે અને બધા બનાવવાના હીરા જોઈ ચેક કરશું કે લાવો થોડા થોડા હીરા બની નાખ્યો બનાવીને ભેગા નાખી દેવી, એટલે આપણા દિવાળી પહેલાંના હીરા જે ઊભા રહી ગયા છે અને મોંઘા પડ્યા છે એને પણ આપણે પાછા પાડવાની વાત છે. હવે મિત્રો આપણે વાત કરશું કે આપણા બીજા નંબર કઈ રીતના છે. આજે તમને એ પણ દેખાડી દઉં કઈ રીતના બીજા નંબરના હીરા છે મિત્રો. થોડુંક થોડુંક સેટિંગ કરતો જાઉં, તમને દેખાડી દઉં મિત્રો. આ મિત્રો તમે જોઈ રહ્યા છો તે બીજા નંબરના આપણા હીરા છે, જેની અંદર આપણે પહેલા નંબર બનાવી નાખ્યો છે અને હવે કસરવાળો અને એવો ધોળો હીરો નાશના ને એવા હીરા હશે. કોક શેડિંગનો હીરો હોય પણ ગાળા રેન્જ મિત્રો આવે ને એ રીતની તૈયારી કરું છું કે આપણે ચાર હજાર પિસ્તાલીસોના હીરા આવે ને એવા હીરા કાઢી અને આમાં જ બનાવી નાખવી. એટલે અત્યારે મેં કીધું નવી રફુ ન લે પણ ઓલો માલ પણ પાછો પડી જાય. આ રીતના મિત્રો હીરા છે બીજા નંબરના. જો આની મિત્રો મારે સિત્તેરથી પંચોતેરની સાઈઝ આવશે, પણ તમને કીધું જગ્યા ભરી ને એના કારણે થોડુંક દેખાડવામાં મારે તકલીફ પડે છે. પણ આ રીતના આપણે હીરા છે. આની અંદરથી આપણે પચીસ ટકા હીરો ખેંચી લેવી એવું ગણિત મેં કર્યું છે. તમે જોતા ઘડીક લાઇટ વ્હાઈટ દેખાય અને ઘડીક કલર દેખાય, પણ મિત્રો આનું તમે જો આ લાઇટ આગી પાછી કરો ને તો એ રીતનું થાય છે. કેમેરાનું કોઈ સેટિંગ નથી એટલે, પણ હીરા વ્હાઈટ અને કલર બે છે, પણ આ જે દેખાય ને એ રીતના હીરા છે. બહુ કલર નથી ને બહુ વ્હાઈટ નથી મિત્રો, બધું ભેગું હોય બીજા નંબરની અંદર. આપણને ન ગમે આપણે કાઢી નાખ્યો હોય.
આ મિત્રો નહીં વેચવાનું કારણ આ આપણે કહેતા ને કે બીજો નંબર નહીં વેચવાનો, અને હવે ફોર પીના પણ ભાવ ઘટી ગયા છે એટલે બીજો નંબર બનાવવાથી વાંધો ન આવે એ માટે કાઢ્યા મિત્રો. પાછા નકરા એમ નામે કે બીજા નંબર બનાવી બનાવી ન કરાય, કારણ કે કસરવાળો હીરો પૈસા ન કમી. આપણે પહેલાં ના પાડતા, પણ હવે આનો આપણે ઉપયોગ કરવાનો છે હીરાનો. જે આ પ્રકારના આપણા હીરા છે એ તમને હું દેખાડી દઉં અને પછી બીજા કલરના હીરા પણ દેખાડીશ મિત્રો, કે કઈ રીતના આપણા હીરા છે બીજા નંબરના હીરા. પછી મિત્રો તમને વ્હાઈટ હીરા દેખાડ્યા અને હવે દેખાડું છું. આમાં તમે જુઓ કલર છે બધી પ્રકારનો, ગુલાબી હીરા છે, લાલ હીરા છે, અને બીજો નંબર કાઢ્યો હોય ને મિત્રો કલરનો આપણે નતો બનાવવાનો. આ એ છે જે આ રીતના કંઈક હીરા છે. આની અંદર જો ભૂકાના પણ પડ્યા છે હીરા, એટલે કાઢી અને ફરી નજર કરાવવી પડે કે આની અંદર બનશે કે નહીં બને, કેટલી ટકાવારી બનશે. પણ આ રીતના બીજા હીરા છે, આની અંદર કોઈ પચીસ ટકા આપણે ખેંચવી તો હીરો બનાવવાનો થોડોક થોડોક આપણે મેળનો સારો હીરો પાછો આપણે બનાવી નાખી દેવી. આ રીતના કંઈક હીરા છે. આ તમે મિત્રો જોયા કલરના, આને પહેલાં જોયા વ્હાઇટના હીરા જોવો તમે. સ્પેશિયલ તમને મિત્રો આજે કઈ રીતનો હીરાનો મેળ કરવો ને આપણે એ દેખાડી દો. હીરાની અંદર ઘણા બધા કે પહેલા હીરા મોંઘા પડ્યા કે હવે મેળ કેમ કરશો, તો જે હું મેળ કરું છું હીરાનો આ રીતનો કંઈક મેં નક્કી કર્યું છે કે મેળ હીરાનો કરવાનો છે. તો તમે પણ મિત્રો ખાસ વાત કરું તો આજે હીરાનો જો જૂના હીરા અટવાના હોય અને તમારી પાસે બીજા નંબર પડ્યા હોય તો રિઝનેબલ પૈસા મૂકી અને મેળ કરી શકો મિત્રો. કા મિત્રો એ માટે જ કહેતો હતો કે ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો, અવારનવાર તમને માહિતી મળતી જાય અને ખબર પણ તમને કહેતો જાઉં કે કઈ રીતનું હીરાનું સેટિંગ કરવાનું. સિંગલની અંદર મિત્રો આપણે વારંવાર બધી માહિતી આપી છે. જે આજે તમને વાત કરી કે જૂના હીરા અટવાણા હોય તો બીજો નંબર બનાવીને હું આવી રીતનું મિત્રો મારે જેમ હું સેટિંગ કરતો જાઉં ને એમ એમ તમને હું માહિતી દેતો જાઉં છું. તો આ હતી આજની આપણે માહિતી મિત્રો હીરાની. હવે મિત્રો રજા આપજો બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.